સુરત જિલ્લા Urban Cooperative Credit Societies Federation Limited દ્વારા ઓડિટ ફીમાં દર ગણા વધારા સામે વિરોધ કરી સુરત જિલ્લાની 350 મંડળીઓએ રજૂઆત કરી હતી. સુરત જિલ્લા Urban Cooperative Credit Society Federation Limited દ્વારા સુરત કલેક્ટરને અપાયેલ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા 3 સપ્ટેમ્બરના રોજ સૂચના જાહેર કરાઈ હતી. સરકારના નોટિફિકેશન મુજબ મંડળીઓ માટે ઓડિટ ફીના દરોમાં અસહ્ય વધારો કરવામાં આવ્યો છે, જે ધિરાણ સહકારી મંડળીઓ માટે ભારે આર્થિક ભારરૂપ સાબિત થઈ રહ્યું છે. તેમજ જેનું કામ નાનું હોય તેવી સંસ્થાઓને આ ફી આર્થિક રૂપે ભારરૂપ થશે અને સોસાયટીઓ બંધ થવાને આરે આવશે. ધિરાણ સહકારી મંડળીઓમાંથી નાના વેપારીઓ, મધ્યમ વર્ગની વ્યક્તિઓ, વ્યક્તિગત કારીગરો તથા શ્રમિકો ધિરાણ મેળવતા હોય છે. જો આપના તરફથી ઓડિટ ફીમાં કરવામાં આવેલો અસહ્ય વધારો ચાલુ રાખવામાં આવશે તો ધિરાણ સહકારી મંડળીઓએ તેના ધિરાણના વ્યાજના દરમાં પણ વધારો કરવો પડશે, જેની વિપરીત અસર નાના અને મધ્યમ વર્ગના ધિરાણ લેનારાઓને થશે. આવા લોકોની આર્થિક ઉપાર્જનની પ્રવૃત્તિની પ્રતિકૂળ અસર થશે, જેથી શોષણવિહીન સમાજ રચનાની ભાવનાને ઠેસ પહોંચશે. પરિણામે સહકારી મંડળીઓની જે હેતુથી સ્થાપના કરવામાં આવે છે તે સિદ્ધાંતનો કોઈ અર્થ રહેશે નથી. ધિરાણ સહકારી મંડળીઓની આવક મર્યાદિત વ્યાજ તફાવતથી થાય છે, જ્યારે વધતા વહીવટી ખર્ચ અને નવી ટેકનોલોજીના ખર્ચાને કારણે તેઓ પહેલાથી જ દબાણમાં છે. મોંઘવારીના કારણે ડિપોઝિટ અને લોનના આંકડા મોટા દેખાય છે, પરંતુ નફો વધતો નથી, જેના કારણે વધારાની ઓડિટ ફી સહન કરવા મુશ્કેલી બની રહી છે. સુરત જિલ્લા Urban Cooperative Credit Society Federation Limited દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે દરેક મંડળીઓમાંથી પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા હતા.
રાજભાઈએ જે કહ્યું તે પ્રમાણે 3000ની મેક્સિમમ જે ઓડિટ ફી હતી એમાં સુધારો કરવાની જરૂર હતી જ અને એની માંગણી અમે ફેડરેશન અને મંડળીઓ તરફે જ કરવામાં આવી હતી કે વ્યાજબી ફીનું માળખું ગોઠવો. પણ અત્યારે જે ફીનું માળખું ગોઠવાયું છે, જેમ જીવરાજભાઈ કહ્યું તે રીતે તદ્દન અવાસ્તવિક અને અવ્યવહારુ છે. એને વ્યવહારુ બનાવવાની વિનંતી કરવા અને આવેદન તે અંગેનું બનાવીને આપવા માટે અમે આવે છે. સરકારશ્રીને વિનંતી એવી છે કે સહકારી મંડળીઓ જીવંત રહે, શોષણ વિહીન સમાજની રચના કરવા માટે જે સહકારી મંડળીઓ કામ કરી રહી છે એમના અસ્તિત્વ પર કોઈ જોખમ ન આવે અને ઓડિટ પણ સારી રીતે થાય અને તે અંગેનું એમને ફી પણ વ્યવસ્થિત મળે, તે રીતેનું ફેડરેશન અને સંઘોની સાથે ચર્ચા વિચારણા કરી અને તે અંગેનું ફીનું માળખું ગોઠવવામાં આવે એવી અમારી વિનંતી.
આજે gujarat સરકારના એગ્રીકલ્ચર, ફાર્મ વેલફેર અને કોઓપરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા 3 સપ્ટેમ્બરના રોજ ડ્રાફ્ટ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં સોસાયટીઓ ઉપર તોતિંગ ફી વધારો કરવામાં આવેલ છે. હવે અત્યાર સુધી જે ઓછામાં ઓછી 50 રૂપિયા અને વધારે વધારે 3000 ફી હતી, એ ક્રેડિટ સોસાયટીઓ માટે સ્લેબવાર 30,000, 50,000 ને 2 લાખ સુધી ફીનો વધારો કરવામાં આવેલ છે, જે સોસાયટી માટે અસ્તિત્વનો સવાલ ઊભો થાય છે, કારણ કે અમુક સોસાયટીને આખા રાજ્યનું કાર્યક્ષેત્ર હોય તો 2 લાખનો નફો ન થતો હોય અને 2 લાખ ફી અને જો ભરવાની થાય તો આર્થિક રીતે એનું અસ્તિત્વ ટકી ન શકે. એટલે આજે અમે જિલ્લા રજિસ્ટ્રાર શ્રી દ્વારા રાજ્યના સચિવ શ્રી, એગ્રીકલ્ચર, ફાર્મ્સ વેલફેર અને કોઓપરેશન ડિપાર્ટમેન્ટ દ્વારા રજૂઆત માટે આવેદન આપીને ફી વ્યાજબી રીતે રાખે એવી રજૂઆત અને વિનંતી સાથે અહીંયા અમે સુરત શહેરની, તાપી જિલ્લાની સર્વ ક્રેડિટ સોસાયટીના પ્રતિનિધિઓ હૃદયથી ફીનો ઘટાડો થાય તેવી આશા સાથે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
અને સુરત જિલ્લાની 350થી વધુ ધિરાણ સહકારી મંડળીઓએ સંયુક્ત રીતે સરકારને રજૂઆત કરી છે કે ઓડિટ ફીના દરોમાં રાહત આપવામાં આવે. ટર્નઓવર આધારિત તેમજ લોન આપવામાં આવેલી રકમ ઉપર જેમ બેંકોને છૂટ આપવામાં આવે છે તેવી જ રીતે ધિરાણ મંડળીઓને છૂટછાટ આપવામાં આવે. નાની અને મધ્યમ ધિરાણ સહકારી મંડળીઓ માટે વિશેષ રાહત આપવામાં આવે. સાથે એમાં સૂચવવામાં આવેલ કે ઓડિટ ફીના દરોમાં વધારાથી સરકારના રેવન્યુ આવકમાં કોઈ વધારો કે ઘટાડો થતો ન હોય. સહકારી ધિરાણ મંડળીઓના હિત અને અસ્તિત્વ જાળવી રાખવાના શુભ હેતુથી ઓડિટ ફીના દરો ઘટાડવા અત્યંત જરૂરી છે, કારણ કે સ્મોલ બેંકની હરીફાઈમાં સહકારી ધિરાણ મંડળીઓ ટકવું ખૂબ જ મુશ્કેલ છે. જેથી ધિરાણ સહકારી મંડળીઓએ ચેતવણી આપી છે કે જો આ વધારો પાછી ખેંચવામાં નહીં આવે તો ઘણી સોસાયટીઓ બંધ થયાની કગાર પર આવી જશે, જે સહકારી ક્ષેત્ર માટે ગંભીર નુકસાનકારક સાબિત થશે. હાલમાં ભારત સરકાર દ્વારા સહકાર ક્ષેત્રને મજબૂત કરવાની યોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે, ત્યારે આવા અસહ્ય ફી વધારોથી સહકાર ક્ષેત્રે મોટું નુકસાન થશે એ વાતમાં કોઈ બેમત નથી. Bureau report, Hind TV news, Surat.